Surat શહેરમાં વરસાદ હવે ઓછો થયો હોય તેવું લાગી રહ્યું છે, તેમ છતાં કારણે થયેલા ધોવાણને કારણે અસર હજુ સ્પષ્ટ રીતે નજરે પડી રહી છે. તો સુરતના અનેક વિસ્તારમાં રસ્તાઓ જર્જરિત બની ગયા છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકી અનુભવી રહ્યા છે. ડિંડોલી વિસ્તારમાં તો સ્થિતિ એટલી વણસેલી હતી કે મનપા ઇમરજન્સી ફાયર વિભાગનું ટ્રક પણ ખાડામાં ફસાઈ ગયો. તો વિશેષ કરીને વરાછા વિસ્તારમાં આવેલી ડાહ્યા પાર્ક સોસાયટી સહિતના વિસ્તારોમાં રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ કારણે સ્થળોએ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે અને વાહન ચાલકોને વાહન ચલાવવું જોખમી બની ગયું છે. તો શહેરીજનોએ ફરિયાદ કરી છે કે સ્થાનિક તંત્ર દ્વારા સમયસર રસ્તાઓની મરામત ના થવાને કારણે સમસ્યા ઉમવી ભર્યા છે. હવે સ્થાનિકોની માંગ છે કે વહેલી સવારે રિપેરિંગ કામ શરૂ કરી અને શહેરને આ ખાડા રાજથી મુક્ત કરાવવું જોઈએ.
Surat શહેરમાં વરસાદ બંધ થવાની સાથે જ રસ્તા સુરતના તે ધોવાઈ ચૂક્યા છે. તો બીજી તરફ જોખમી રીતે આ પ્રમાણેના દ્રશ્યો પણ જોઈ શકાય છે કે Surat મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક જે નિષ્ફળ સાબિત થતું હોય અને અકસ્માતની રાહ જોતા હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ આ પ્રમાણે વરાછા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. અને આ ખાડાને કારણે અહીં અકસ્માત પણ થતા હોય છે અને વાહનધારીઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે એના કેટલાક લોકો સાથે પણ જાણીશું, પરંતુ જે રીતના દ્રશ્યો અને જે રીતે રોડ રસ્તાની હાલત છે તે દયનીય સ્થિતિમાં જોવા મળી રહી છે અને સ્થાનિકોમાં બારોબાર મહાનગરપાલિકાની વિરુદ્ધ રોષ છે. ત્યારે સ્થાનિક સાથે શું કહેશો તમે, આ રસ્તો ક્યારથી આવો છો?
અરે હું અહીંયા 6-7 વર્ષથી રનિંગ છે, મારે ટેમ્પાનો ધંધો છે કોલ્ડ ડ્રિંક્સનો. તો જેથી કરી રોડ રસ્તા આગળના તમે જોશો તો રોડ રસ્તામાં એટલા એટલા ખાડા પડેલા છે, ક્યારેક અમારે ટેમ્પાના પંચર પડી જાય છે રસ્તામાં. અત્યારે જે થોડીકની પહેલાંની જ વાત કરું છું હું, અને આપણે કોર્પોરેટરોને બધાને રજૂઆત કરેલી છે કે સાહેબ થોડી ઘણી આની સગવડતા કરાવો તમે. રોડ અત્યારે ચોમાસાના વાતાવરણ છે, રોડ ન બને તો કાંકરી નાખીને ખાડા બુરાવો, જેથી કરી અમારે ટેમ્પા છે, ડ્રાઇવિંગ વાળાઓને છે, કોઈને પ્રોબ્લેમ પડે નહીં. અત્યારે હાલની તારીખમાં તમે વરસાવાળા મેન રોડે જોશો એટલે તમારું ટુ વ્હીલ હાંકવું તમને તકલીફ પડી જાય છે સાહેબ. તો હવે વિચાર કરો કે આમ જનતાને અત્યારે શું થાય, આમાં કદાચ ચાલો એક્સિડન્ટ થાય તો સરકાર જવાબદારી કાંઈ લેતી નથી. સરકાર એમ કહે છે કે 2 લાખ રૂપિયા વીમો કવચ હોય તમારું પાકીને તમને આપી દે. સરકાર છોકરા થોડાક દેવાના છે, તો સરકારને થોડુંક સમજવું જોઈએ કે અત્યારે કે આ રસ્તાનું કંઈક આપણે નિરાકરણ કરીએ, જેથી કરી જાહેર જનતા હેરાન ન થાય અને થોડી ઘણી સુવિધા સરકાર તરફથી પાડવી પડે.
બિલકુલ, તો બારોબાર રોષ છે અને જે રીતના દ્રશ્યો એટલે કે અકસ્માત પણ થતા હોય છે, ટ્રાફિક સર્જાતા હોય છે, ત્યારે આ પ્રકારના દ્રશ્યો છે તે વારે વારે આવતા હોય છે અને જેનો ભોગ સામાન્ય જનતા ભોગવી રહી છે. ત્યારે Surat મહાનગરપાલિકાના તંત્ર પાસે એટલે કે રોડ રસ્તા જે ખરાબ છે તેને લઈને કામગીરી કરવામાં નિષ્ફળ છે.
ત્યારે Surat મહાનગરપાલિકા સામે અનેક પ્રશ્ન ચોક્કસ ઊભા થઈ રહ્યા છે, કારણ કે Surat મહાનગરપાલિકાનું જે તંત્ર છે તે રોડ કોન્ટ્રાક્ટરો પાસે કેવા પ્રકારના કામના પગલાં લે છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ પ્રમાણેના દ્રશ્યો દર વખતે સર્જાતા હોય છે અને વાહનધારીઓ જે રીતે હાલાકી ભોગવી રહ્યા છે તે જોઈ શકાય છે. અકસ્માત પણ નોતરાઈ રહ્યા છે. ત્યારે આ રીતની સ્થિતિ Surat શહેરના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે હવે Surat મહાનગરપાલિકાનું તંત્રને લોકો પણ કહી રહ્યા છે કે હવે આ ખાડાથી અમને બચાવો. કેમેરા પર્સન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.